આખો દિવસ કામ કરો છો, રાત્રિના ઊંઘ આવતી નથી, મોબાઈલમાં મથવાનું સતત વ્યસન થઈ ગયું છે. ચેતજો, તમે શિકાર થઈ રહ્યા છો રિવેન્જ બેડ પ્રોકાસ્ટિનેશનના. નમસ્કાર, આપની સાથે હું પ્રતિપાલસિંહ ઝાલા. આ સમસ્યા શું છે તેનો વિગતવાર વિસ્તાર આપણે જાણીશું મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ અને અધ્યાપક સાથે Rajkot મિરરના આ વિશેષ અહેવાલમાં. જે આ તારણો એમાં આવ્યા છે તે ચોંકાવનારા તારણો છે અને ગંભીર બીમારીઓને પણ આ નોતરી શકે છે, પરંતુ શું કરવું જોઈએ બચવા, આ વિશેષ અહેવાલમાં અમે આપને બતાવીશું.
હું પ્રોફેસર યોગેશ જોગસણ, અધ્યક્ષ, manovigyanbhavan, Saurashtra University, Rajkot. અમારા ભવનના અધ્યાપક ડૉક્ટર ધારા દોશી દ્વારા એક મારા માર્ગદર્શનમાં એક સર્વે કરવામાં આવ્યો છે અને સર્વે જે છે મોબાઈલને લઈને. આજકાલ મોબાઈલનો વપરાશ જે છે એ સામાન્ય રીતે જરૂરિયાત પ્રમાણે વપરાશ થાય તો એ નેગેટિવ નથી, એ આપણા માટે ખૂબ સારું પુરવાર થાય એમ છે. પણ આજકાલ જે યુવાધન અને બીજા કેટલાક લોકો કે જેને મોબાઈલનું વળગણ થઈ ગયું છે, એવા લોકો સતત સ્ક્રીનની અંદર જે ચોટેલા રહે છે, એને કારણે એક પ્રકારની માનસિક અને શારીરિક આવા બધા પ્રકારની સમસ્યાઓ આવતી હોય છે. આ સંદર્ભે અમારા અધ્યાપક ડૉક્ટર ધારા દોશીએ વિદ્યાર્થીઓની મદદ લઈને સર્વે કર્યો છે અને સર્વેની અંદર કેટલાક ચોંકાવનારા તારણો આપ્યા છે કે જે તમને ડૉક્ટર ધારા દોશી જ વિસ્તૃત એ જણાવશે.
નમસ્કાર, ડૉક્ટર ધારા આર દોશી, આસિસ્ટન્ટ પ્રોફેસર, manovigyanbhavan, Saurashtraunivesity. દિવસે ને દિવસે આપણે જોઈએ છીએ કે મોબાઈલનો સતત ઉપયોગ એ વધતો જાય છે અને જેમ દરેક સિક્કાની બે બાજુ હોય છે, મોબાઈલ આપણા માટે ઘણો ઉપયોગી પણ છે, એમ એના ઘણા બધા ગેરફાયદાઓ પણ છે. ખાસ કરીને ઓબ્ઝર્વેશનમાં એવું જોવા મળ્યું હતું કે રાત્રે સૂતી વખતે, આખા દિવસના થાક પછી પણ ઘણા લોકો રાત્રે સૂતી વખતે મોબાઈલનો સતત ઉપયોગ કરે છે. હવે એમને એવું છે કે એ મોબાઈલના ઉપયોગથી તેમને માનસિક અને શારીરિક શાંતિ મળે છે, પણ આ શાંતિ ન થતાં રિવેન્જ બેડ ટાઈમ પ્રોકાસ્ટીનેશન સુધી લઈ જાય છે. હવે આ બાબતે શું છે? તો ખાસ કરીને રાત્રે સૂતી વખતે આપણે જ્યારે કોઈ પણ ડિજિટલ માધ્યમોનો ઉપયોગ કરીએ છીએ તો એ ઊંઘ આવવાની જગ્યાએ એ આપણી ઊંઘને દૂર લઈ જાય છે. એટલે એક રીતે જો આપણે એને કહીએ તો એક ઊંઘ સાથે બદલો લેવાની વૃત્તિ છે કે સૂવાના સમયે પણ આપણે મોબાઈલનો સતત ઉપયોગ કરીએ છીએ અને જેના કારણે આપણી ઊંઘ એ આપણાથી દૂર થતી જાય છે. એટલે આ જ બાબતને જોવા માટે અમારા મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓની મદદથી લોકોની સાથે મળીને મુલાકાત પદ્ધતિ અને ગૂગલ ફોર્મના માધ્યમથી માહિતી મેળવવામાં આવી હતી. તો ઘણા બધા લોકો કે જેને આ રિવેન્જ બેડ ટાઈમ પ્રોકાસ્ટીનેશન વિશે ખબર જ નથી, તો એઓ પણ આ બાબતનો ક્યાંક ને ક્યાંક વધતા ઓછા પ્રમાણમાં એ શિકાર થયેલા અમને જોવા મળ્યા છે. ખાસ કરીને આ જે બાબત છે રિવેન્જ બેડ ટાઈમ પ્રોકાસ્ટિનેશનની, તો એની શરીર અને મન બંને ઉપર નુકસાન થાય છે. ખાસ કરીને તો શરીરમાં સ્ટ્રેસ હોર્મોન કે જેને કોર્ટિઝોલ તરીકે ઓળખવામાં આવે છે, તો એ કોર્ટિઝોલ હોર્મોન્સમાં પણ વધારો થાય છે.
સેકન્ડ કે આપણી કાર્યક્ષમતામાં ઘટાડો થાય છે, એકાગ્રતામાં પણ ઘટાડો થાય છે, કારણ કે રાત્રે ઊંઘ ન થઈ હોય એટલે દિવસ દરમિયાન આપણને થાક અને બેચેની લાગે છે અને એ થાક અને બેચેનીના કારણે આપણી શારીરિક ક્ષમતામાં પણ ક્યાંક ને ક્યાંક ઓછપ આવે છે. તો આ દરેક બાબતની અસર એ અપૂરતી ઊંઘના કારણે થતી હોય છે. ફૂડ પેટર્નમાં પણ બદલાવ આવે છે, કારણ કે જ્યારે આપણને બેચેની કે એવું કંઈક લાગતું હોય છે તો આપણે કંઈક એવું ફૂડ પસંદ કરીએ છીએ કે જે આપણને એકદમ ચટપટું છે અથવા તો આપણને એક પોઝિટિવ વાઇબ્રેશન્સ આપે એવું. તો આ બાબતની અસર પૂરતી ઊંઘ ન થવાના કારણે આવી નેગેટિવ અસર પણ આપણા શરીર અને મન ઉપર જોવા પડતી હોય છે. આ બાબતના કારણે જ્યારે તમારી ઊંઘની સ્લીપની પેટર્ન જે છે વ્યવસ્થિત ન હોય તો એના કારણે આપણને બ્લડ પ્રેશર અને શુગર જેવી બીમારી પણ થતી હોય છે, કારણ કે આ એક આખી સાયકલ છે. પ્રોપર ઊંઘ ન થવાથી એની અસર શરીર ઉપર થશે, એની અસર મન ઉપર થશે, મનના કારણે આપણી ફૂડ પેટર્ન બદલાશે અને સીધી એની અસર એ બીજી બીમારીઓ લાવશે. એટલે યેન કેન પ્રકારે ક્યાંક ને ક્યાંક આ પ્રકારની બીમારી એ આપણા શરીર અને મનને નુકસાનકારક છે અને આંખ માટે તો ઘણી બધી નુકસાનકારક છે, એ તો આપણે સૌ જાણીએ છીએ. તો આ બાબતથી દૂર રહેવા આપણે શું કરવું જોઈએ? તો જ્યારે પણ આપણે આખા દિવસના કામકાજથી થાકેલા હોઈએ છીએ તો એવી બાબતો કે જેમાંથી બ્લુ રે નીકળે છે, એટલે કે વાદળી ક્ષ કિરણો નીકળે છે, એનાથી દૂર રહી અને આપણી આંખને આરામ મળે એ બાબતનું ખાસ ધ્યાન રાખવું. ઊંઘ ના આવતી હોય તો સારા પુસ્તકોનું વાંચન કરવું જોઈએ. ખાસ કરીને રાત્રે સૂતી વખતે આપણે આપણા મોબાઈલના નોટિફિકેશનને ઓફ રાખવું એ ખૂબ જરૂરી છે, કારણ કે જ્યાં સુધી નોટિફિકેશનની ટોન એ આપણા કાન સુધી પહોંચશે તો આપણા મગજમાં સતત એ વિચારો શરૂ રહેશે કે કોઈનો અગત્યની કોઈ મેસેજ નહીં આવેલો હોય, કોઈએ કાંઈ આપણને રિપ્લાય નહીં આપેલો હોય, તો આપણા નોટિફિકેશનને આપણે ઓફ રાખવા જોઈએ. ધીમે ધીમે ઊંઘ એ આપણી સાવ જતી રહે એના કરતાં શરૂઆતી સ્ટેજની અંદર જ જો આપણે આ બાબતોનું પ્રિકોશન્સ રાખીએ તો આપણે આ બાબતથી દૂર રહી શકીએ અને આપણી ઊંઘ કે જે આપણી એક બેઝિક નીડ છે એ સારી ઊંઘથી એ આપણું શરીર અને મન એ બંને સ્વસ્થ રહી શકે છે, કાર્યક્ષમતામાં પણ વધારો થાય છે, તો આપણી ઊંઘ પણ સારી થઈ શકે. તો આ બાબત વિશેનો સર્વે એ Saurashtra યુનિવર્સિટીના manovigyanbhavanના વિદ્યાર્થીઓની મદદ લઈ અને અધ્યક્ષ અને અધ્યાપક દ્વારા કરવામાં આવેલો હતો.